રાજકોટમાં TRP ગેમ ઝોનમાં આગ દુર્ઘટનામાં મામલે 7 અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ફાયર સ્ટેશન ઓફિસરને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે ફાયર ઓફિસર આઈવી ખેર સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે TRP ગેમ ઝોન તરફથી કે કોઈ પણ ફાયર એનઓસી માટે અરજી આવેલ નથી. હાલ રાજ્ય સરકારના હુકમ મુજબ રાજકોટની 11 ગેમ ઝોન મોલ સહિતની જગ્યાઓ પર તપાસ કરવામાં આવી છે. 2 જગ્યાઓ પર જ ફાયર એનઓસી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. પોલીસ કે ગેમ ઝોનના સંચાલકોએ કોઈએ ફાયર એનઓસી માટે અમારી પાસે કોઈ આવ્યું જ નથી.
રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડને 36 કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે. અધિકારીઓના 7 જેટલા અધિકારીઓ સામે હાલ એક્શન છે તે લેવામાં આવી છે. મહત્વનું છે કે રાજકોટમાં ફાયર અધિકારી સહિતના લોકો સામે એક્શન લેવામાં આવી છે અને ખાસ કરીને ફાયર એનઓસી હતી કે કેમ તે એક મોટો સવાલ છે. તે તમામની વચ્ચે Rajkot fire chief officer Ivy Kher આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. સર, જે રીતના બનાવ બન્યો છે, પહેલાં તો આ ઘટનામાં ફાયર એનઓસીની શું સ્થિતિ હતી અને એનઓસી આપણી પાસેથી લેવામાં આવી હતી કે કેમ?
આ ઘટનામાં આ TRP ઝોનની અત્રેથી અરજદાર કોઈ પણ એનઓસી કે અરજદાર થયેલ નથી અને આપણેથી એનઓસી આપવામાં પણ આવેલ નથી સર.
સર, ખાસ કરીને જે વાત કરવામાં આવે તો 7 જેટલા અધિકારીઓ છે, તેમાંથી આપણા ફાયર સ્ટેશન અધિકારીને પણ એક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કઈ રીતની કાર્યવાહી હાલ ચાલી રહી છે?
અને એમાં તો જે તે કરવામાં આવે છે, તમે જેમ કહો હજી મને વાત બી નથી કે મેં કોલ બી નથી કર્યા કે કંઈ મને ઓલા નથી, ખબર બી નથી, પણ મને એના કોઈ નકલ કે વસ્તુ નથી. મને આ ન્યૂઝના માધ્યમ, તમે જેમ વસ્તુને કીધું એમ ન્યૂઝના માધ્યમથી જ મને ખબર પડ્યા છે કે આ વસ્તુના આવા ઓલા થયા છે.
સર, કોઈ પણ જાહેર જગ્યા હોય કે આવી પ્રોપર્ટી હોય છે તે જગ્યા ઉપર ફાયર એનઓસીના કયા નોર્મ્સ હોય છે, કઈ રીતની આખી પ્રોસેસ હોય છે?
જાહેર જગ્યા કે જે પરફોર્મન્સ લાઇસન્સને બધા લેવામાં આવતા હોય છે, જે અત્રે અને પોલીસમાં બંનેમાં એક જ હારે એના પરમિશન માટે આવતા હોય છે. અને પહેલાં કોઈ પણ પ્રપોઝલ એનઓસી લેવામાં આવતી હોય છે, જે કારણ કે પહેલાં જ્યારે આવા પરફોર્મન્સ લાઇસન્સ પહેલાં કોઈ બી જગ્યા ઉપર ન હોય એટલે તેના પ્લાન અને અમુક ડોક્યુમેન્ટ સાથે અરજદાર થતો હોય તે એની પ્રપોઝલને કે ભાઈ આ વસ્તુનો અમારો એક એટલે લિસ્ટ કરીને જેની જે પ્રમાણનું ઇરેક્શન કરવાનું તેને આપણે એને પ્રપોઝલ એનઓસી આપતા હોય, ત્યારબાદ તે કામગીરી પૂર્ણ થઈ તે અત્રે અરજદાર થતા હોય ને ત્યારબાદ ત્યાં એનઓસી આપવામાં આવતી હોય છે અને જેની વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી અને ડોક્યુમેન્ટને સબમિટ કરવામાં આવતા હોય છે. પરંતુ TRP ગોમથી અત્યારે કોઈ પણ જાતનું એવી અરજી આજ દિન સુધી મળેલ નથી સર.
સર, ખાસ કરીને આ ઘટના બની અને કલાકો બાદથી જ રાજ્ય સરકારે હુકમ કર્યો હતો કે તમામ ગેમ ઝોન હોય કે આવી જગ્યા હોય તેને બ્લોક કરવામાં આવે, તેમના ફાયર એનઓસી સહિતના ચેકિંગ કરવામાં આવે. રાજકોટ જિલ્લાની શું સ્થિતિ છે અને ખાસ કરીને રાજકોટમાં આવી આપણી તપાસની ટીમ ક્યાં પહોંચી છે ત્યાં?
રાજકોટનું આપણે જેટલા બી આપણા અમને ટીપી દ્વારા જે 11 જેટલા અમને મળ્યા હતા જે લિસ્ટ આઉટ, એ આપણે ટીમ દ્વારા, જે નિમાયેલ ટીમ હતી તેના દ્વારા કાલ સાંજ સુધીમાં બધા ચેકિંગ થઈ ગયેલા છે ને ચેકિંગ થઈને અત્યારે બધા તમામ હાલ બંધ છે સર.
આ 11 ચેકિંગ થયા તેમાંથી કોઈ કેટલી જગ્યાઓ ઉપર એનઓસી હતી અને કેટલામાં નહોતી?
જે એક પર્ટિક્યુલર ફનવર્લ્ડ વસ્તુના છે તેની એક એનઓસી હતી. બીજા જે ત્રણ મોલમાં જે અંદર ચાલતા હતા એના બિલ્ડિંગના એનઓસી અને એની મોલ યા જે બિલ્ડિંગના એનઓસી હતા, પર્ટિક્યુલર ગેમ ઝોનના એનઓસી નહોતા સર.
ચોક્કસ જે રીતે ઘટના બની છે, ઘટના બાદથી સરકાર એક્શનમાં આવી છે અને હાલ જે 7 જેટલા અધિકારીઓની જે છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ખાસ કરીને જે ઘટના બાદથી આદેશ બાદ રાજકોટ મહાનગરપાલિકાનું આ ફાયર વિભાગ છે તે પણ જે અલગ અલગ ગેમ ઝોન હોય, મોલ હોય ત્યાં પણ તપાસ છે તે કરી રહી છે ને 11 જેટલા આવી જગ્યાઓ ઉપર છે તે હાલ તપાસ પણ છે તે કરવામાં આવી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.